અને હવે વાત કરીશું તસ્કરીની, કે જેમાં મોંઘી વસ્તુ અને દાગીનાની તસ્કરી નહોતી થતી, પરંતુ રૂપિયાની સામે માસૂમ ભૂલકાની તસ્કરી થતી હતી. શું છે આ સમગ્ર ઘટના, જુઓ રિપોર્ટમાં.
પાટણમાં બાળકો વેચવાના કૌભાંડનો પર્દાફાશ થયો છે. બોગસ ડોક્ટર સુરેશ ઠાકોર રૂપિયા કમાવવાની લાલસામાં આ ખેલ ખેલતો હતો. સાંતલપુરની નિષ્કા હોસ્પિટલમાં બાળકો વેચવાનું કૌભાંડ ચાલતું હોવાની પોલીસને શંકા ગઈ. ફાર્માસિસ્ટની મદદથી બોગસ તબીબ સુરેશ ઠાકોરે શિશુનો સોદો કર્યો હોવાની વાત સામે આવી છે. 10 પાસ સુરેશ ઠાકોરે ખોલી હતી આઈસીયુ વાળી હોસ્પિટલ. કોરડાનો બોગસ ડોક્ટર સુરેશ ઠાકોર બાળક લાવ્યાનો દાવો. બાળકની સોદાગરીમાં નિષ્કા હોસ્પિટલના કર્મચારીઓની ભૂમિકા. ફાર્માસિસ્ટ અને હોસ્પિટલના કર્મચારીની ભૂમિકા ખુલી. સુરેશ ઠાકોરે અનાથના નામે અનેક બાળકોના સોદા કર્યાનું પોલીસનું પ્રાથમિક અનુમાન છે. બોગસ ડોક્ટર સુરેશે કોરડામાં આઈસીયુ હોસ્પિટલ બનાવી હતી. તે નવજાત શિશુઓના સોદા કરતો હોવાનો અંદાજ છે. બાળકોની તસ્કરીમાં નિષ્કા હોસ્પિટલના ફાર્માસિસ્ટ તેમજ હોસ્પિટલના કર્મચારી અમરત રાવળની ભૂમિકા હોવાનું લાગી રહ્યું છે, કારણ કે અમરત રાવળના બોગસ ડોક્ટર સુરેશ ઠાકોર સાથે નજીકના સંબંધ છે. તો બીજી તરફ નિષ્કા હોસ્પિટલમાં મેડિકલ સ્ટોર ચલાવતા નરેન્દ્ર દરજીએ હાથ અદ્ધર કરીને ફરિયાદ ખોટી હોવાના ગલ્લા તલ્લા કર્યા છે.
ખરેખર કોનું છે, ક્યાંથી આવેલ છે, હાલમાં આ બાળક ક્યાં છે, તેની સ્થિતિ છે, આ બાબતની પણ તપાસ કરવામાં આવશે. ત્યાર પછી આ સિવાય બીજા કોઈ બાળકોને આવી રીતે દત્તક આપી અને ખોટા દસ્તાવેજો બનાવેલ છે કેમ, એ બાબતે સરકારી કચેરીઓમાં ખરાઈ કરી અને આગળની તપાસ કરવામાં આવેલ છે. અને જે આ તપાસમાં જે આ વચ્ચે જે ફરિયાદમાં દર્શાવેલા જે કોઈ માણસો છે તે ખરેખર આરોપી છે કે આ ગુનાના સાક્ષીઓ છે, તે બાબતે પણ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે છે.
સાંતલપુરના કોરડા ગામે 2 દિવસ પહેલા ડિગ્રી વગર ઘરમાં હોસ્પિટલ ખોલી પ્રેક્ટિસ કરતો નકલી ડોક્ટર સુરેશ ઠાકોર પકડાયો હતો. તેની સામે 8 માસ પહેલા નિસંતાન દંપતીને રૂપિયા 1.20 લાખમાં બાળક વેચી છેતરપિંડી કરી હોવાનો ગુનો નોંધાયો હતો.
પોલીસ ફરિયાદ મુજબ ફરિયાદી નીરવ મોદી અને તેમના પત્નીને કોઈ સંતાન નથી, જેથી તેઓ બાળક દત્તક લેવા ઈચ્છતા હતા. આ દરમિયાન તેમનો સંપર્ક સુરેશ ઠાકોર સાથે થયો. માર્ચ મહિનામાં બોગસ તબીબ સુરેશ ઠાકોરે ફરિયાદી નીરવભાઈને બાળક અનાથ હોવાનું કહી દત્તક આપ્યું હતું. બદલામાં નીરવભાઈ પાસેથી 1,20,000 રૂપિયા લીધા હતા. રાધનપુર પાલિકામાંથી નીરવ મોદી અને તેમના પત્નીના નામે બોગસ જન્મ પ્રમાણપત્ર બનાવડાવ્યું હતું. જો કે બાળક બીમાર રહેતા દંપતીએ સુરેશ ઠાકોરને ફોન કર્યો. બાળકને દત્તક આપ્યાના કોઈ દસ્તાવેજ ન આપ્યા હોવાથી બાળકને પરત લઈ જવા કહ્યું હતું. સુરેશ ઠાકોર બાળકને પરત લઈ આવ્યો. પૈસા પરત ન આપતા તેના વિરુદ્ધ નીરવ મોદીએ ફરિયાદ નોંધાવતા સમગ્ર કૌભાંડ પરથી પડદો ઉંચકાયો. જોકે આરોપી બાળક ક્યાંથી લાવ્યો હતો તે અંગે તપાસ શરૂ કરાઈ છે.
મેડિકલ ફાર્મા કેટલા સમયથી?
નોકરીને હું તો ત્યાં ફાર્માસિસ્ટ છું. 10 વર્ષ ગણો.
અને શું હતું આ બાળકનું શું હતી હકીકત?
બાળકને અમે કંઈ જાણતા જ નહીં સાથે આમાં અમે અમારો કોઈ રોલ જ નથી.
એફઆઈઆરમાં તમારું નામ દે છે.
નામ તો એને લખ્યું ગમે તે, પણ અમારો આમાં કોઈ રોલ જ નથી.
એમ લખ્યું છે કે તમે બાળક બતાવવા માટે બોલાવવામાં આવ્યો હતો, ફોન કર્યો હતો,
કશું જ નહીં. તો લખી શકે તો હા, એટલે એમને લખ્યું, પણ આમાં અમે છીએ જ નહીં.
ફરિયાદ લખી છે, પોલીસે લખી.
એ તો
ના, અમૃત રાવળ કોણ થાય તમારા?
એ અમારા સાથે તો નોકરી કરે છે.
નીરવ મોદી તમે ઓળખો ખરી? તમે નીરવ મોદીને ઓળખો ખરી?
હા, ઓળખો ને, અમારે તો દવા આપવા આપવા આવતો જ હતો, બરોબર.
હમ
અમારા અમૃતના મિત્ર જેવો હતો, ઓળખીએ.
અને સુરેશ ઠાકોરને
સુરેશ ઠાકોરને ઓળખીએ ધંધાકીય રિલેશનના કારણે.
હમ હમ હમ
આ બાબતે તમે ફોન કરીને જાણ કરી હતી કે આ બાળક હવે આમને દત્તક આપવું છે, તમારે લેવું હોય તો?
ના ના ના, અમે કોઈ જાણ નથી કરી.
નીરવભાઈ અગાઉ તમને ક્યારે કીધું હતું કે મારે બાળક દત્તક લેવું?
મને કશું નહીં કીધું.
તો નીરવભાઈએ જે ફરિયાદમાં ઉલ્લેખ કર્યો છે તે
આ ફરિયાદમાં લખ્યું, પણ એને કોને કીધું છે એ એને બી ખ્યાલ છે કે આને કીધું. એટલે ફરિયાદમાં ગમે તે લખ્યું, બાકી એને મને કીધું જ નથી.
ના ના, ફરિયાદમાં તમારું જ નામ લખ્યું છે કે મેડિકલમાં તમે જે કામ કરો છો એમને જ મને ફોન આવ્યો કે ભાઈ તમારે બાળક જોવા આવવું હોય તો આવી જાઓ.
હા, પણ આવું મેં કીધું જ નથી.
તો ફરિયાદી ખોટા છે, નીરવભાઈ ખોટા છે.
એમને તો કીધું, પણ મેં નથી કીધું. હા, આ ખોટા જ કહેવાય ને. મારું નામ જ છે, મને ખબર નથી કે એને મેં એને ફોન નથી કર્યો, મારી એના સાથે વાતચીત નથી થઈ.
બોગસ તબીબ કેસમાં એમએલએ કિરીટ પટેલના મોટા આક્ષેપ. દત્તક બાળક લેવાના કિસ્સામાં બાળ તસ્કરીનો આક્ષેપ. 10 જેટલા બાળકોની તસ્કરી થઈ, કિરીટ પટેલનું કહેવું. પાટણમાંથી ઝડપાયેલા બોગસ તબીબ સુરેશ ઠાકોરના કેસમાં ધારાસભ્ય કિરીટ પટેલે ગંભીર આક્ષેપ કર્યા હતા. તેમણે દાવો કરતા કહ્યું કે આ માત્ર બોગસ તબીબનો મામલો નથી, બાળકોની તસ્કરીનો મામલો છે. ડોક્ટર કિરીટ પટેલે 10 જેટલા બાળકોની તસ્કરી થઈ હોવાનો આક્ષેપ મૂક્યો હતો. ઉપરાંત બાળક તરીકે દીકરો હોય તો 10 લાખ અને દીકરી હોય તો 5 લાખનો ભાવ બોલાતો હતો અને કાંડ પાછળના મોટા માથાઓની તપાસ કરવાની ધારાસભ્યએ માંગ કરી હતી.
પ્રથમ વખતે આ બાળકના માતા પિતા એટલે બાળકને સાથે સુરેશભાઈ અને એમના સાથે એક બેન આવેલા હતા. એ પછી 14 કે 15 માર્ચે આપણે આ બાળકને ડિસ્ચાર્જ કરેલું હતું. પછી 4થી 5 દિવસ પછી આ બાળકને નીરવભાઈ દ્વારા અને એમના સાથે બેન હતા, જે આ બાળકને વોમિટિંગ થઈ, પાણી ઘટી ગયું, એટલે આ બાળકને આપણા ત્યાં આઈસીયુમાં એડમિટ રાખેલું.
સર, આ બાળક ફર્સ્ટ ટાઈમ લાવવામાં આવ્યું તો એનું કોઈ રજિસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું? કોણ એના માતા પિતા છે, ક્યાંથી લાવવામાં આવ્યું?
એટલે બાળક જન્મે ત્યારે એની મેચ્યોરિટી એકદમ એ ટાઈમે ક્રિટિકલ કન્ડિશનના કારણે બાળકને આપણે એને એડમિટ કરેલું છે. અને બાળકનું જે છે એમને જેવું કહ્યું હતું કે અમે એના માતા પિતા છીએ એમ.
બે વાર અલગ અલગ માતા પિતા હતા આપના બી.
ઘડિયાળ બતાવ મારી.
બીજી વાર આવ્યા ત્યારે એમના માતા પિતા અલગ હતા.
સાઈડમાં સાઈડમાં બતાવ.
તમને શક ક્યારે ગયો સાહેબ?
મને શક એટલે પછી ગયો કે જ્યારે કે આ અલગ અલગ કેમ વસ્તુને અલગ અલગ કેમ ડોક્યુમેન્ટ બધું બદલાય છે એમ,
અને બાળક ક્યાંથી લાવવામાં આવ્યું હતું સાહેબ શરૂમાં?
એવું મને કંઈ ખ્યાલ નથી.
અંદાજે રાધનપુર?
સર, બાળકને કેટલા દિવસ રાખ્યો હતો અહીંયા?
આપણા ત્યાં લગભગ 24થી 25 દિવસ રાખેલો છે કે આ જે આઈસીયુમાં રાખેલું એવું બાળક પહેલી વાર લઈને આવેલો આપણા ત્યાં.
24.
એના સિવાય?
એના સિવાય ઝાડા ઉલટી, શરદી ખાંસી એવી રીતે કોઈ બાળક ક્યારેક લઈને બતાવવા આવ્યું હોય, પણ એવું બહુ એક્ઝેક્ટ યાદ નથી એમ, કારણ કે આટલી હોસ્પિટલમાં અમને એવું યાદ ના હોય કે કયા પેશન્ટ ક્યારે આવે ને ક્યારે ના આવે.
કોઈ પરિચિત તો હતો ને આપને?
ના, મારા કોઈ પરિચિત નહીં. એક મેડિકલ ફિલ્ડ તરીકે આપણને કોઈને ઓળખતા હોય એવી રીતે કોઈને ઓળખતા હોઈએ, જે આખા ગુજરાતમાં બધા ડૉક્ટર એકબીજાને ઓળખતા હોય એવી રીતે, બાકી તો.
દત્તક આપેલું બાળક હાલ ક્યાં છે? કેટલા સમયથી ચાલતું હતું બાળકો વેચવાનું કૌભાંડ? બાળ તસ્કરીના કૌભાંડમાં કેટલા લોકો સામેલ છે? અત્યાર સુધી કેટલા બાળકોની તસ્કરી કરાઈ છે? આ તમામ સવાલોના જવાબ સુધી પહોંચવા માટે એસઓજીની ટીમે સુરેશ ઠાકોરની વધુ પૂછપરછ હાથ ધરી છે. તેની પૂછપરછમાં અને પોલીસની તપાસમાં બાળ તસ્કરીને લઈને મોટા અને ચોંકાવનારા ખુલાસા થાય તેવી શક્યતા છે. Akhtar Mansuri, Gujarat first, Patan.